નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સામાન્ય સભામાં કોંગ્રેસના કાઉન્સિલર જહા ભરવાડની રજૂઆત. વડોદરા મહાનગરપાલિકાની આજે મળેલી સામાન્ય સભામાં કોંગ્રેસ પક્ષના વોર્ડ એકના કાઉન્સિલર જહા ભરવાડે વિસ્તારના અનેક શહેરના અનેક પ્રશ્નો મુદ્દે રજૂઆત કરી સવાલો પૂછ્યા હતા. ખાસ કરીને તાજેતરમાં ફાયર વિભાગના સાધનોની ખરીદીમાં થયેલા ભ્રષ્ટાચાર મુદ્દે કમિશનર તરફથી લેવામાં આવેલા પગલાં બાબતે કમિશનરનો આભાર માન્યો હતો. સાથે તેઓએ જણાવ્યું હતું કે આ સમગ્ર કામ સ્થાયી સમિતિમાં પાસ કરવામાં આવ્યું છે, જેથી સમિતિના તમામ સભ્યો સામે પણ પગલાં લેવા જોઈએ. આ સાથે સ્મશાનના મુદ્દે જે વાર્ષિક ઇજારાથી સ્મશાનો આપવામાં આવ્યા છે તેની જગ્યાએ સંસ્થાઓને ફરીથી સોંપવા જોઈએ એવી રજૂઆત કરી હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
તમે ફાયર બ્રિગેડ કૌભાંડની રજૂઆત કરી છે, શું રજૂઆત કરી છે આપે?
વડોદરા શહેરમાં મ્યુનિસિપલ કમિશનર સાહેબ જ્યારે નવા આવ્યા ત્યારે મીડિયાના માધ્યમથી એમને જાણ થઈ. મીડિયાએ જે ફાયર બ્રિગેડના સાધનો ખરીદીનો જે ભ્રષ્ટાચાર ઉજાગર કર્યો, એમાં સાહેબને જાણ થઈ એટલે એમણે ચીફ ફાયર ઓફિસરને, ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસરને અને આરોગ્ય અમલદાર દેવેશ પટેલને સસ્પેન્ડ કર્યા. પરંતુ અમારી માંગણી એ છે કે સાહેબ, આ અઢીસો રૂપિયાની સિસોટી જ્યારે સાડા ત્રણ હજારમાં ખરીદી, એના સાડા ત્રણ હજાર ચૂકવાયા. ગેસ લાઇટર બસો રૂપિયાનું આવે, એના પણ ત્રણ હજાર પાંચસો રૂપિયા ચૂકવાતા હોય. પાણીની બોટલ ચૌદસો રૂપિયાની, એના ત્રણ હજાર ચૂકવાયા. હેન્ડ ગ્લોવ્સ સાતસો રૂપિયાના આવે, એના બદલે પચીસો રૂપિયાના હેન્ડ ગ્લોવ્સ. એટલે આ રીતે ફાયર બ્રિગેડની ખરીદીમાં, સાધનોની ખરીદી ખરીદીમાં જે રીતે મોટા પાયે ભ્રષ્ટાચાર થયો, એ ભ્રષ્ટાચારની સામે કમિશનરે તાત્કાલિક કમિટી બનાવી અને આ જે અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે, તો અમારી એવી માંગણી છે કે સસ્પેન્ડ નહીં, આ અધિકારીઓએ જે ખુલ્લે આમ ભ્રષ્ટાચાર કર્યો છે એ લોકો ટર્મિનેટ થવા જોઈએ, એમની નોકરીમાંથી એમને કાઢી મૂકવા જોઈએ. આ વડોદરા શહેર આ અધિકારીઓને લીધે બદનામ થયું છે સમગ્ર ગુજરાતમાં. સાથે સાથે જ્યારે આ કામ સ્ટેન્ડિંગ કમિટીમાં આવ્યું તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને શું જોયું? શું આ સિસોટી સોનાની હતી? તો અઢીસોની સિસોટી ત્રણ હજાર, સાડા ત્રણ હજાર રૂપિયા જ્યારે એનો ભાવ આવ્યો તો સોનાની સિસોટી હતી? તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની જવાબદારી હતી કે આ કામ કાં તો સભામાં લાવે કાં પાછું મોકલે. એટલે આ રીતે જે મોટો ભ્રષ્ટાચાર થયો છે, સ્ટેન્ડિંગના ચેરમેનની પણ સંપૂર્ણ જવાબદારી હતી, સભ્યોની જવાબદારી હતી. સ્ટેન્ડિંગના ચેરમેને રાજીનામું આપી દેવું જોઈએ એવી અમારી માંગણી છે.